અમે તમને પછીથી એ પણ જણાવીશું કે ચૌ ચુમ્મોતેર વર્ષ પહેલા બાબરી સ્ટ્રક્ચરમાં જ્યારે રામલલ્લાની ધાતુની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી હતી ત્યારે તે કેટલી મોટી અને કેવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, અયોધ્યા મંદિરમાં શા માટે સ્થાપિત થશે માત્ર પાંચ વર્ષના રામલલ્લાની મૂર્તિ અને શા માટે એકાવન ઇંચ જ છે આ મૂર્તિની સાઇઝ, તે વિશે આપણે અહીં વિગતે વાત કરીશું. અયોધ્યા રામ મંદિરમાં જ્યારે બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા થશે તો પાંચ વર્ષના રામલલ્લાની એકાવન ઇંચની મૂર્તિ મંદિર ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવશે. આ શ્યામ વર્ણવાળી હશે. એનાથી પાંચ વર્ષના બાળ સ્વરૂપમાં શ્રીરામ કમર પર બિરાજશે. કમર ફૂલ સાથે મૂર્તિની લંબાઈ એકાવન ઇંચ શા માટે છે, અમે તમને પછીથી એ પણ જણાવીશું કે ચૌ ચુમ્મોતેર વર્ષ પહેલા બાબરી સ્ટ્રક્ચરમાં જ્યારે રામલલ્લાની ધાતુની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી હતી ત્યારે તે કેટલી મોટી અને કેવી હતી, મૂર્તિ ત્યાં કેવી રીતે આવી, હાલની પ્રતિમા શેમાંથી બનેલી છે. હવે પહેલા આપણે જાણીએ કે રામ મંદિરમાં રામની બાર મૂર્તિ સ્થાપિત કરવામાં આવી રહી છે અને તેની ઉંમર પાંચ વર્ષના રામલલ્લાની શા માટે છે. સ્વાભાવિક છે કે આ જમાનાની રામની પ્રતિમા આ ખાસ ઉંમરે કેમ સ્થાપિત કરવામાં આવી રહી છે તે અંગે ઉત્સુકતા છે. હિન્દુ ધર્મમાં બાળપણ સામાન્ય રીતે પાંચ વર્ષની ઉંમર સુધી માનવામાં આવે છે. આ પછી બાળકને બુદ્ધિશાળી માનવામાં આવે છે. ચાણક્ય અને અન્ય વિદ્વાનોએ સ્પષ્ટપણે કહ્યું છે કે પાંચ વર્ષની ઉંમર સુધી બાળકની દરેક ભૂલ માફ કરવામાં આવે છે, કારણ કે તે નિર્દોષ હોય છે. માત્ર તે ઉંમર સુધી તેને શીખવવાનું કામ કરો. ચાણક્ય નીતિમાં આ બાળકોની નિર્દોષતા અને બુદ્ધિમત્તા અંગેની ઉંમરની ચર્ચા આ રીતે કરવામાં આવી છે. મહાકાલ લોકના મહંત પ્રણવપુરી કહે છે કે આપણા શાસ્ત્રોમાં પણ પાંચ વર્ષની ઉંમર સુધી ભગવાન અને દિવ્ય પુરુષોના બાળપણના મનોરંજનને વધુ માનવામાં આવ્યું છે. પાંચ વર્ષની ઉંમરે ભગવાન રામની મૂર્તિની સ્થાપના કરવા સંબંધી કાકભૂષુંડીના શ્લોકો ખૂબ જ સામયિક અને સચોટ લાગે છે. આ બાબતે કાકભૂષુંડીએ શું કહ્યું તેની વાત કરીએ તો એમણે કહ્યું છે કે તબ તબ અવધપુરી મેં જાઉં, બાલચરિત બિલોકી હરસાઉં, જન્મ મહોત્સવ દેખું જાઈ, બરસ પાંચ તહ રહું લોભાઈ. અર્થ એ છે કે જ્યારે જ્યારે હું અયોધ્યાપુરી જાઉં છું તેમની બાળલીલા જોઈને મને આનંદ થાય છે. હું ત્યાં જાઉં છું અને જન્મોત્સવ જોઉં છું અને ભગવાનની શિશુલીલામાં તેમના લોભથી પાંચ વર્ષ ત્યાં રહી પડું છું. કાકભૂષુંડી કોણ હતા તેની વાત કરીએ તો હવે અમે તમને કાકભૂષુંડી વિશે જણાવીએ, જેને ભૂષુંડી પણ કહેવાય છે.
તેમને રામ ભક્તના તરીકે દર્શાવવામાં આવ્યા છે. તેઓ રામાયણની વાર્તા ગરુડને કાગડાના રૂપમાં સંભળાવે છે. તેઓ ચિરંજીવી ગણાય છે. એવું માનવામાં આવે છે કે તેઓ હજી પણ પૃથ્વી પર જીવંત છે. કાક ભૂષુંડી મૂળ અયોધ્યાના શૂદ્ર વર્ગના સભ્ય હતા. એકવાર શિવ ગુસ્સામાં આવી ગયા અને તેમને સાપ બનવાનો શ્રાપ આપ્યો. પાછળથી આજીજી કર્યા પછી શિવે સજા ઓછી કરી અને કહ્યું કે ઘણા જન્મો પછી તેઓ બ્રાહ્મણ કાક ભૂષુંડી તરીકે જન્મશે, રામ ભક્ત બનશે. પરંતુ બાદમાં ફરી એક શ્રાપને કારણે તેઓ કાગડો બની ગયા. રામના બાળકાળની લીલાની વાત કરીએ તો કહેવાય છે કે કાક ભૂષુંડીએ અયોધ્યામાં રામને બાળ સ્વરૂપમાં સતત જોયા અને આ વિશે ઘણું કહ્યું. જો કે ભગવાન રામે તેમના જીવનમાં બહુ ઓછા ચમત્કારિક કૃત્યો બતાવ્યા. હા, બાળપણમાં એક વખત તેમણે માતા કૌશલ્યાને પોતાના મુખની અંદર બ્રહ્માંડના દર્શન કરાવ્યા હતા. આ પછી તેમનું બીજું અસાધારણ કાર્ય સીતા સ્વયંવરમાં શિવના ધનુષને તોડવાનું હતું. નહીંતર તેઓ જીવનભર એક મનુષ્ય તરીકે વધુ રહ્યા. મૂર્તિ એકાવન ઇંચની જ શા માટે તેની વાત કરીએ તો હવે અમે તમને જણાવીએ કે આ પ્રતિમા બરાબર એકાવન ઇંચ ઊંચી જ કેમ છે. જો કે ભારતમાં હાલના યુગમાં પાંચ વર્ષના બાળકની ઊંચાઈ આશરે તેતાળીસથી પિસ્તાળીસ ઇંચ જેટલી માનવામાં આવે છે, પરંતુ જે યુગમાં રામનો જન્મ થયો હતો તે યુગમાં સામાન્ય લોકોની સરેરાશ ઊંચાઈ ઘણી વધારે હતી. તેથી એકાવનની શુભ સંખ્યાને ધ્યાનમાં રાખીને તેની ઊંચાઈ એકાવન ગણવામાં આવી હતી. આ કાળા પથ્થરની મૂર્તિ શા માટે છે તેની વાત કરીએ તો બીજો પ્રશ્ન એ પણ હોઈ શકે કે આ પ્રતિમા શા માટે કાળા પથ્થરની બનેલી છે. વાસ્તવમાં રામલલ્લાની મૂર્તિ શાલિગ્રામ પથ્થરમાંથી બનાવવામાં આવી છે, જેમાંથી હિન્દુ ધર્મના દેવી દેવતાઓની મૂર્તિઓ બનાવવામાં આવે છે. આ એક પવિત્ર પથ્થર માનવામાં આવે છે. શાલિગ્રામ કાળા રંગના સુવાળા અંડાકાર પથ્થરો હોય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર શાલિગ્રામ ભગવાન વિષ્ણુના વિગ્રહ સ્વરૂપ છે. આ એક પ્રકારનો અશ્મિભૂત પથ્થર છે. શાલિગ્રામ સામાન્ય રીતે પવિત્ર નદીના તળિયે અથવા કાંઠેથી એકત્રિત કરવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ ચુમ્મોતેર વર્ષ પહેલા કેટલી મોટી પ્રતિમા મૂકવામાં આવી હતી તેની, તો ચુમ્મોતેર વર્ષ પહેલા જ્યારે બાબરી સ્ટ્રક્ચરમાં રામલલ્લાની મૂર્તિ મૂકવામાં આવી હતી ત્યારે તે નવ ઇંચ ઊંચી અને અષ્ટધાતુની હતી. વર્ષ ઓગણીસો ને ઓગણપચાસમાં જ્યારે તોડી પાડવામાં આવેલી બાબરી મસ્જિદમાં પહેલીવાર રામલલ્લાની પ્રતિમા દેખાઈ હતી. કાકભૂષુંડી તેમના બાળ સ્વરૂપને વધુ ઘણું વધુ કહેવામાં આવે છે, જે પછી રામલલ્લાનું બાળ સ્વરૂપ સામે આવે છે, જેમાં કહેવામાં આવ્યું છે કે અયોધ્યાના રામ મંદિરમાં તેમની બાળપણની પ્રતિમા સ્થાપિત કરવી યોગ્ય છે. આમ આ કારણોસર અયોધ્યાના રામ મંદિરમાં ભગવાનનું બાળ સ્વરૂપ સ્થાપિત કરવામાં આવ્યું છે અને તેની ઊંચાઈ એકાવન ઇંચ નક્કી કરાઈ છે.